આ બોક્સની અંદર છ પીસીસ આવે છે અને આ સિંગલ બોક્સનો પ્રાઇસ બસો રૂપિયા છે.
બસો રૂપિયા છે, ઓકે.
હમ.
નમસ્કાર મિત્રો, તો આજે આપણા મોજીલા મહેસાણાની અંદર એક બેન છે, એક ગૃહ ઉદ્યોગ ચલાવે છે, પૂર્વીબેન રાવલ, જે ઉચરપી રોડ ઉપર ગ્રીન સિટી બાવન બી બંગલોઝમાં રહે છે અને તે ખજૂરના જે બિસ્કિટ બનાવે છે ને સાહેબ, એક વખત તમે લઈ જશો ને તો વારંવાર તમારે અહીંયા આવવું પડશે, કારણ કે આમના બિસ્કિટ છે ને એ ફોરેન સુધી જાય છે. તો ચલો આજે પૂર્વીબેનની મુલાકાત કરીએ અને શું કહે છે ખજૂરના બિસ્કિટ વિશે. શું નામ છે તમારું?
ઉમંગ બારોટ.
ઓકે, તો ફ્રેન્ડ્સ, અહીંયા અત્યારે પૂર્વીબેનના ઘરે જે આ આપણે બિસ્કિટની જે વાત કરી, ખજૂરના બિસ્કિટ, એ લેવા માટે ઉમંગભાઈ આવે છે. ઉમંગભાઈ, કેવી રીતના તમને ખબર પડી અને આમના બિસ્કિટ કેવા છે?
બિસ્કિટ તો બહુ મસ્ત છે.
અચ્છા.
મેં યુટ્યુબમાં જ જોયું હતું.
ઓકે.
ત્યારે મને લીધું ને બીજી વાર લેવા આવ્યો છું.
અચ્છા, એટલે એનો મતલબ કે તમને ટેસ્ટ સારો એવો લાગ્યો?
હા, બહુ જ મસ્ત.
અચ્છા, આનું શું રેટ છે અને?
રેટમાં તો બસો રૂપિયા છે, દોઢસો, અલગ અલગ પ્રાઇસ છે, ચારસો.
અચ્છા, વજન પ્રમાણે અલગ અલગ.
હા, અને બોક્સ બી અલગ અલગ એ રીતે અલગ.
ઓકે, બરાબર. પૂર્વીબેનના ઘરે આપણે આવી ગયા છીએ અને તમે જોઈ રહ્યા છો કે હું તમને ઇન્ટ્રોડક્શન આપીશ. આ પૂર્વીબેન છે, આ પૂર્વીબેનના સાસુ છે અને આ પૂર્વીબેનના મમ્મી છે. આ ત્રણેય જે કહેવાય ને નારી શક્તિનું ઉદાહરણ છે, કારણ કે એ આજે એમને શરૂઆતથી ખાલી સ્ટાર્ટઅપ એમનેમ કર્યું હતું આ ખજૂરના બિસ્કિટ લેવા બનાવવાનું, અને પછી જોત જોતામાં અત્યારે એમના જોડે એટલા ઓર્ડર છે કે ફોરેન સુધી આ બિસ્કિટ જતા હોય છે. તો આપણે પૂરી ચર્ચા વિસ્તૃતથી કરીશું પૂર્વીબેન જોડેથી. તો આ તમને આઈડિયા કેવી રીતના આવે પૂર્વીબેન?
એકચ્યુઅલી દર સિઝને હું મારી ફેમિલી માટે તો બનાવતી જ હોઉં છું, બટ એ ટાઈમમાં મારી જોબ ચાલુ હોય એટલે હું ખાલી ફેમિલી પૂરતું બનાવું છું.
ઓકે, બરાબર.
તો આ ટાઈમમાં એવું હતું કે ડ્યુ ટુ my pregnancy મેં હમણાં જ બે ત્રણ મહિનાથી જોબ છોડી છે. તો મેં કંઈક વિચાર્યું કે ભાઈ આ મારા ઘરનાથી બહાર સુધી ટેસ્ટ લઈ જાઉં, લોકોને કંઈક નવું આપું. ડાયરેક્ટ તમે ખજૂર બાળકોને ખવડાવશો તો ડાયરેક્ટ નહીં ખાય, પણ કંઈક યુનિક કરીને આપો, ઇનોવેશન કરીને આપો.
ઓકે,
છે સિમ્પલ વસ્તુ, આમાં કઈ જ વસ્તુ છે ને ભેળસેળ નથી. બધી જ વસ્તુ અમે ત્રણેય જઈ લાવીએ છીએ અને ઘરે જ બનાવીએ છીએ.
બરાબર. એટલે આની અંદર કોઈ એડેડ સુગર કે એ ટાઈપનું કોઈ વસ્તુ?
નહીં, કંઈ નહીં, ઓનલી બિસ્કિટની જે હોય એ જ છે. બાકી ખજૂરમાં નહીં ભેળસેળ કંઈ નહીં, ઘરનું ચોખ્ખું ઘી વાપરીએ. આમાં હવે આપણે છે ને બોક્સ પ્રમાણે હોય છે કે જેમ કે તમે આ છ પીસ વાળું બોક્સ લો છો તો આ તમને બસો રૂપિયામાં પડે છે. અને એ જ વસ્તુ તમે બે બોક્સ લો છો તો ચારસો રૂપિયામાં. અને સૌથી નાનું જો તમારે લેવું હોય તો દોઢસો રૂપિયાથી છે.
અચ્છા, તો આનું કેટલું વજન હશે?
એકચ્યુઅલી આનું એપ્રોક્સ વજન બસો અઢીસોની અંદર હોય છે, કેમ કે બિસ્કિટ હોય ને ખજૂર હોય ને બીજું કોઈ વસ્તુ એડ નથી કરતા એટલે આનું કોઈ વજન નહીં આવે.
અચ્છા, વજન ઉપર નથી.
નથી, બોક્સીસ અને પીસીસ ઉપર રાખે. એકચ્યુઅલીમાં તો પ્રોસેસ તો એમાં કશું નથી, સિમ્પલ જ છે. આપણા ખજૂર છે અને બિસ્કિટ છે અને એને હું મારી રીતે થોડુંક ઇનોવેટ કરી અને મારા થોડા ટેસ્ટ એડ કરી અને બનાવું છું. મારા હાથમાં આ છે ને ફ્રેશ કોકોનટનું જે છીણ આવે છે ને એ છે.
ઓકે.
હવે આના ઉપર સ્પ્રિંકલ થઈ ગયું છે. હવે હું ઓર્ડર પ્રમાણે બોક્સમાં રેડી કરું છું આને.
આની અંદર જે ઘી યુઝ થતું હોય છે?
સાગર.
સાગર ઘી.
સાગર ઘી.
સાગર.
અચ્છા, આપણે જે સહયોગનું આવે છે.
ચોખ્ખું, હા.
પૂર્વીબેન, આ કેટલો સમય થયો તમે સ્ટાર્ટઅપ કરી અત્યારે હાલ?
આ મેં પંદર વીસ દિવસથી એવું જ થયું છે હજી તો.
અચ્છા, તો તમારું અત્યારે જે તમે કીધું ફોરેનના બી કસ્ટમરો અત્યારે ચાલુ થઈ ગયા છે, એટલે જબરજસ્ત તમારું સ્ટાર્ટઅપ અને જે તમારી જે આ પ્રોડક્ટની ક્વોલિટી છે એ ખૂબ સરસ હોવી જોઈએ, હું એવું માનું છું એમ.
હમ રાઈટ. હમ હમ
આ બાળકો બી ખાઈ શકે, ઉધરસ બુધરસ કશું જ નહીં, આ હેલ્ધી છે.
બરાબર.
એ છોકરાઓ હોય ને એને તમે એમને એમ ખજૂર આપો તો એ ના ખાય. આ બિસ્કીટ આપો ને
અચ્છા, હા, તો સીધું એ લોકો.
સીધું ડાયરેક્ટ ક્રન્ચી લાગે, થોડું ઠંડુ હોય એટલે સરસ લાગે.
ક્રન્ચી લાગે છોકરાઓને બિસ્કીટ ભાવે, આ સરસ ખાય એમ.
અમે આપણે ફ્રીજમાં બી મૂકીએ છીએ આને.
અચ્છા, એટલે આ વસ્તુ ફ્રીજમાં મૂકવાથી થોડી શું છે કે
એકદમ કડક અને એકદમ ચંકી ટાઈપ થઈ જાય.
કડક ને થોડી સરસ લાગે.
તમે એમ ચાવો ને તો બી બહુ ફાઇન લાગે.
અચ્છા, ક્રન્ચી ટાઈપનું થોડું તમને
હમ
અને તમે ના મૂકો, કલાક પડી રહેવા દો ને એમને એમ, અને પછી દાંત વગર ના હોય તો એ લોકોના એકદમ કડક ના ખાઈ શકે, તો બહાર રાખો ને, તાજા બનાવેલા હોય તો એ ખાઈ.
લાગશે. હમ હમ અચ્છા
અમારે એવા બી ઓર્ડરો આવે છે.
અચ્છા
એક હમણાં ચાણસમાંથી ઓર્ડર આવેલો તો કાકા કે બેન દાંત વગરના ખાઈ શકશે?
હમ
અચ્છા,
હા, તમે ટ્રાય કરી લો, અમે તો મોકલ્યું તો મોકલી દીધું, એમ લઈએ લીધું.
બરાબર છે. ઓકે.
કાકા બે વખત ફોન કર્યો ક્યારે ચોક્કસ
બહારના ઓર્ડરો બહુ જ છે.
અચ્છા
બહુ બહુ બહારના ઓર્ડર.
હમ બહારના ઓર્ડર બી બહુ છે.
અમે અમે થાકી જઈએ છીએ.
અચ્છા
આ હમણાં સાંજ પડી ગઈ છ વાગ્યાના, બપોરે બાર વાગ્યાના બેઠા છીએ, સાત વાગે છ વાગી ગયા
હા, સાંજ થતા તો છ વાગી ગયા ને, એટલે હજી તો અડધા ઓર્ડર તો બાકી જ છે.
અચ્છા,
અને હજી તો પૂરું નહીં, ઓર્ડર પૂરા કર્યા.
છ વાગી ગયા.
તો
અચ્છા,
ના, ખૂબ સરસ છે અને પ્યોર નેચરલ જે ખજૂર હોય એનાથી જ બને છે, એટલે કોઈ એક્સ્ટ્રા સુગર નાખવામાં નથી આવતી, એટલે કોઈ પણ વ્યક્તિ ખાઈ શકે છે.
એનાથી જ બને છે. નથી ખાઈ શકે છે.
કમલેશભાઈ, તમે પણ, તમને ડાયાબિટીસ છે તમને?
બેસ્ટ બેસ્ટ બેસ્ટ. બિલકુલ નહીં, ઝીરો.
હા, તો બરોબર હોય ને તો પણ વાંધો
<laughs>
તો આ બિસ્કિટ ખવાય, ડાયાબિટીસ બી ખાઈ શકે.
નહીં. બરાબર. ઓકે પૂર્વીબેન, thank you so much, બહુ સરસ છે તમારા biscuit. Thank you so much. આવા અવનવા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ છે at the rate Praful vlog, એને જોતા રહો અને એને શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.